Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે સૂજીના ડ્રાયફ્રૂટ લાડુ બનાવીશું. આ લાડુ સહેલી રીતથી બની જાય છે અને ગણપતિ બાપાના મહાપ્રસાદમાં પણ ઉપયોગ કરી શકાય છે. તો ચાલો મીઠા અને ટેસ્ટી એવા સૂજીના ડ્રાયફ્રૂટ લાડુની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આજે આપણે ગણપતિ બાપાના મહાપ્રસાદ માટે સૂજીના લાડુ બનાવીશું. એના માટે છે ને મેં એક કપ સૂજી લીધો છે અને એનું અડધું ઘી લીધું છે અને થોડા ડ્રાયફ્રૂટ લીધા છે. તો એમાં મેં બદામ લીધી છે, કાજુ અને દ્રાક્ષ લીધી છે. તો આ સામાનથી આપણે સરસ મજાના સૂજીના લાડુ બનાવીશું મહાપ્રસાદ માટે. આપણે સૂજીના લાડુ બનાવવા માટે મેં એક કડાઈ મૂક્યું છે અને એમાં છે ને એક ચમચી આપણે ઘી એડ કરશું. આપણે ડ્રાયફ્રૂટને છે ને થોડા સાતરી લઈશું. ઘી મેલ્ટ થાય ને એટલે તરત જ આ બધા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. એમાં તમે મનપસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો. મેં કાજુ, બદામ ને દ્રાક્ષ લીધા છે. આને છે ને એક જ મિનિટ આપણે આ રીતે સાતરી લઈશું. હવે છે ને જો આપણે ડ્રાયફ્રૂટ સરસ સતરાઈ ગયા છે તો ગેસ આંચ બંધ કરી અને પછી એક પ્લેટમાં લઈ લઈશું બધા ડ્રાયફ્રૂટને. હવે આપણે ડ્રાયફ્રૂટ સાતરા ને એ જ પેનમાં આપણે ઘી એડ કરશું. આપણું ઘી છે ને મેલ્ટ થઈ ગયું છે તો આપણે આ સૂજી છે ને એને આપણે એડ કરી દઈએ. અને સૂજીને છે ને આપણે ધીમા આંચ ઉપર શેકાવા દઈશું. અત્યારે આપણને એમ લાગશે કે સૂજીમાં ઘી દેખાતું નથી, પણ જેમ જેમ આપણી સૂજી શેકાશે તેમ સાવ હલકી ફૂલકી થઈ જશે ને ઘી પણ છૂટશે. આ સૂજીને છે ને આપણે કલર ચેન્જ નથી કરવાનો, થોડું શેકાઈ જાય ને એટલા માટે એટલી જ વાર આપણે રાખવાનો છે અને ધીમી આંચ ઉપર શેકવાનો.
આપણો સૂજી છે ને એકદમ સરસ શેકાઈ ગયો છે. તો આ સૂજીને છે ને આપણે પાંચ મિનિટ ઠંડુ કરવા દઈશું, પછી આપણે મિલ્ક પાવડર અને ટોપરાનું ખમણ ઉમેરીશું અંદર. જો તમે ગરમ ગરમમાં મિલ્ક પાવડરને ટોપરું ઉમેરશો તો બ્લેક થવાની શક્યતા રહે. અત્યારે છે ને ગેસની આંચ બંધ છે અને છે ને મેં પાંચ મિનિટ ઠંડુ કરવા માટે રાખી દીધો હતો શેકેલો રવો. એમાં છે ને આપણે મિલ્ક પાવડર ઉમેરીશું. તો પચાસ ગ્રામ જેવો મિલ્ક પાવડર છે અને જેટલો જ આપણે મિલ્ક પાવડર ઉમેરો ને એટલું જ ટોપરાનું ખમણ ઉમેરશું. બંનેને છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. હવે આ મિશ્રણને છે ને આપણે સાઈડ ઉપર રાખી દઈશું ને આ બાજુ આપણે ખાંડની ચાસણી બનાવીશું. અહીંયા છે ને આપણે કઢાઈ રાખી છે ને એમાં આપણે ખાંડની ચાસણી કરવાની છે. તો એના માટે મેં જેટલો સૂજી લીધો છે ને એટલી જ ખાંડ લીધી છે, કારણ કે મિલ્ક પાવડર મોરો હોય છે અને આપણે ટોપરું એડ કર્યું છે તે પણ મોરું છે, એટલે આપણે જેટલો સૂજી હોય ને એટલી આપણે ખાંડ એડ કરવાની. અને આપણે ખાંડ લીધી છે ને એનું અડધું આપણે પાણી એડ કરવાનું. આપણે જે આ ચાસણી કરવાની છે ને કે કોઈ તારની ચાસણી નથી કરવાની, થોડી ચીપચીપું થાય ત્યાં જ આપણે લઈ લઈશું. આપણી છે ને ખાંડ પાણીમાં મેલ્ટ થઈ ગઈ છે. તો હવે છે ને આપણે ચેક કરી લઈએ. તો આપણે કોઈ તારની ચાસણી નથી કરવાની, ખાલી ચીપચીપું થાય ને એટલું જ કરવાનું છે. હવે છે ને આપણે આ સૂજીમાં એડ કરી દઈશું આને. આ આપણે ખાંડની ચાસણી કરીએ ને એ રવાના મિશ્રણમાં એડ કરી દઈશું. અને ફ્લેવર માટે આપણે એલચી પાવડર ઉમેરશું. અને હવે છે ને આપણે ગેસ ચાલુ કરીશું અને થોડી વાર છે ને ચડવા દઈશું. હવે છે ને આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને થોડી વાર આપણે ચડવા દઈશું. આપણે ચાસણી ઉમેરીને પછી એક જ મિનિટ આ રીતે આપણે ચડવા દઈશું, એટલે સૂજી છે ને સરસ ફૂલાઈ જાય. જો એક જ મિનિટમાં આપણું મિશ્રણ છે ને એકદમ જામવા આવ્યું છે અને આપણે પેનની સપાટી પણ છોડવા લાગ્યું છે. તો હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. ઘીમાં શેકેલા આપણા ડ્રાયફ્રૂટ છે ને એને પણ આપણે એડ કરી દઈશું.
જો અત્યારે જ આપણે ગેસ બંધ કર્યો ત્યાં જ આપણું મિશ્રણ સરસ જામવા લાગ્યું છે. હજી છે ને આપણે એકથી બે મિનિટ સુધી ઠંડુ કરવા દઈશું, પછી આપણે એના લાડુ વારીશું. આપણે સૂજીના લાડુ બનાવવા માટેનું મિશ્રણ છે ને સાવ ઠંડુ થઈ ગયું છે. જો આમાંથી આપણે ગોળ રાઉન્ડવાળા લાડુ વારીશું. અને એક પ્લેટમાં આપણે રાખતા જઈશું. બસ હું અહીંથી જ બતાવું. આ રીતે આપણે બધા લાડુ વારી લઈશું. આપણે છે ને સહેલી રીતથી એકદમ ટેસ્ટી એવા ડ્રાયફ્રૂટના સૂજીના લાડુ બનાવ્યા છે. તો આ લાડુની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો મારા ડ્રાયફ્રૂટના લાડુની રેસીપી તમને કેવી લાગી. Thank you.